તો સુરતના કાપોદ્રામાં હાર્ટ એટેકના ખોટા રિપોર્ટ જનરેટ કરી પાંચ કરોડનો વીમો પકવવાનું રેકેટ ઝડપાયું છે. જી હા, બિલકુલ, આપને જણાવવા માંગીશ કે કાપોદ્રાની પીપી સવાણી અને નાના વરાછાની ડાયમંડ હોસ્પિટલમાં ખોટી રીતે દાખલ થઈ ભેજાબાજોએ કૌભાંડ આચર્યું. સાથે આ મામલો ધ્યાનમાં આવતા કાપોદ્રાની પીપી સવાણી અને નાના વરાછાની ડાયમંડ હોસ્પિટલના એડમિનિસ્ટ્રેશને ફરિયાદ આપી છે. આ રેકેટ મુદ્દે કાપોદ્રા પોલીસ મથકમાં બે મહિલા સહિત દસ લોકો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. હોસ્પિટલના ડોક્ટરોએ સોનોગ્રાફી, બ્લડ રિપોર્ટનું કહેતા જ આરોપીઓ રજા લઈને જતા રહ્યા હતા. ત્યારબાદ વીમા કંપનીઓએ દર્દીઓના ડોક્યુમેન્ટ્સનું વેરિફિકેશન કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. હોસ્પિટલના સિક્કા, બોગસ કાર્ડિયોગ્રામ અને તબીબોની બોગસ સહીથી પાંચ વીમા કંપનીઓમાં પાંચ પોઈન્ટ સત્યાવીસ કરોડનો ક્લેમ કરવાનું રેકેટ ઝડપાયું હતું, જેમાં કાપોદ્રા પોલીસે એકની અટકાયત કરી બે મહિલા સહિત દસ જણા સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.